એ પણ આ ગ્લુ મદદથી. ફાઇનલી મિત્રો આવી ગયા છે. જો એ દાંત કાઢે, ખાઈ જાય, ખાઈ જાય. So hey everyone, welcome back to my new vlog. જય દ્વારકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ. સવારમાં 9 એકદમ ફ્રેશ થઈ ગયા છે. દીપક કઈ જો, સવારમાં 9 એકદમ ફ્રેશ થઈ ગયો છે. આજ થોડોક વહેલા ઊભો થઈ ગયો છે, બાકી તો 8 વાગે 9 વાગ્યા લગી ઊભો નથી થતો રવિવારે.
ચાલુ છે એટલે
તો મિત્રો અત્યારમાં કંઈક ચા નાસ્તો કરી, નાસ્તો લઈ આવો, લેવો ને નાસ્તો. ચાલો મિત્રો કન્ટિન્યુ વિડીયો બને રહો, નાસ્તો લેતો. ફાઇનલી ફેમિલી આપણે નાસ્તો લઈ આવે છે સવારે. જો તીખી મોળી ફાફડી અને ચા. અને જયેશભાઈ જો આવી ગયા છે ચા પીવા. કેમ છે સર? ઘર જેવી ન હોય તો.
અરે આનંદ જ આવે આપણે બધા
કેમ દીપક?
આપણે ખાવાના.
બસ અત્યારમાં ખાવાનું જ તે સીધું
જાગીને ખાવાનું.
ચા પાણી પી લઈએ, ચા પાણી ખાલી ચા પી લઈએ એમ. હું કેવું તારું?
ચા પીવા.
ચાલો કન્ટિન્યુ. ફાઇનલી સમય આપણે નાસ્તો કરીને આવી ગયા છે પાછા નીચે. કેમ છે જયેશભાઈ? ગાડી લઈ આવ્યા છે અને અત્યારમાં ક્યાંક આટા મારવા જવાનો પ્લાન કર્યો છે. કેમ દીપક?
હાલો નીકળીએ હવે.
હાલો મિત્રો કન્ટિન્યુ, ક્યાં જાય કઈ નક્કી છે નહીં. તો ફાઇનલી ફેમિલી પાછા આવી ગયા છે કારખાના. અને એમાં થયું એવું કે અમે ખાલી છે ને રસ્તા ઉપર જ આટા મારીને જઈએ આવ્યા ખાલી, અને આવી ગયા છે પાછા કારખાને. અને હવે આપણે જો હરણ ઘૂંટવાની છે આપણી. ચાલો પેલા હરણ ઘૂંટી નાખી. તો ફેમિલી આપણે હરણ ચડાવી દીધી. જો કોટડી લઈ આવી અને કટર વાગી ગયું છે. હે ભાઈ સબ કરવાની. અને જો શું કરે, ડાઈને છીણી કરે છે. આવડે કોટડ નથી આવતી ને એટલે. તો ફાઇનલી મિત્રો આપણી હરણ ઘૂંટાઈ ગઈ છે અને હવે અમે બીજા કામે લાગી ગયા. જો દીપક શું કરે ખબર? આ ટ્રેન ઉચકાવશે અને આ નવું અંદર લગાડશે. કેમ શું કરવા લગાડી તો કે હવે
હીરા દેખાતા નથી તેમ.
હીરા નથી દેખાતા. તો મિત્રો છે ને હીરા અંદર હવે આખી ટ્રેન કાળે કાળે થઈ ગયો, અંદર વાયર વાળું થઈ ગયું, નવી ટ્રેન બદલાવા લાગી છે. આ નવું કાપડ આમાં ચોંટાડવાનું છે હવે. એ પણ આ ગ્લુ મદદથી જો આમાં એ ટ્રેમાં ફિટ કરી દે છે અને પછી આ ગ્લુ થી ચોંટાડી દેશે. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બને, આપણે ચોંટાડી દઈએ, ટ્રે હરખું કરવી પડે. ફાઇનલ મિત્રો આપણે કામ કરીને આવી ગયા છે. ફ્રેન્ડ તૂટે પાછા નાસ્તો કરવા, કેમ કે અત્યારે 12 વાગી ગયા છે, તો પેટ મજા કરવા આવી ગયા છે. ભાઈ બંધની લારીએ ભાઈ બન બનાવે છે સમોસા અને દીપક આવી ગયો છે.
ભૂખ લાગી તો આપણે સમોસા તૈયાર થઈ ગયા છે. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહો, થોડીક પેટ પૂજા કરી લઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયો છે 1:30 અને ભાઈ આપણે હેલ્મેટ લઈ આવ્યા છીએ અને ભાઈ બંને ગાડી. એમાં એવું છે ને કે બેન નો ફોન આવ્યો છે, બરોબર? તો બેન આવી છે અહીંયા સુરત, કેમ કે અહીંયા રહી છે. તો ફોન કર્યો બેનને, આવી ગયા છીએ આપણે. તો હાલો એના રૂમે જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહો, આપણે સીધા મળીએ બેનના રૂમે. આમ નો હાલે ભૈયા દે. ફાઇનલી મિત્રો આવી ગયા છીએ બેનના રૂમે. આમાં ઢીંગી જો ચશ્મા આવીને પહેરી લીધી, ઊંધી ચશ્મા છે, આમ પેરો હરખું. હા લ્યો, હવે મસ્ત લાગે લ્યો. તો જો બેન આવી ગયા છે અને જમવાનું બનાવી નાખ્યું. હાલો જમી લઈએ, બપોરા કરવા આવી જાય. ફાઇનલી મિત્રો બે ગયા છીએ જમવા અને બેન ભાઈ આવી તો કીધું નહીં મને. કેદી આવી? 2-3 દિવસ. મિત્રો હમણાં મેં મમ્મીને ફોન કર્યો ને તેને કીધું એ કે બેન સુરત વહી આવી. તો પછી મેં ત્યાંથી પાછો ફોન કર્યો, હું કહું બેનને ફોન કરવા તો હું હાલો હવે એને ફોન કર્યો ને કે અહીંયા આવો રૂમે હવે. તો પછી આવી ગયા બેન ના રૂમે. જો એ દાંત કાઢે અને આ જો બટેટા ખાવા માંડી, જો ખાઈ જાય ખાઈ જાય, કઈ ગયું હાથ બગાડ્યા. જો અહીં જીરું ખાઈ જા ખાઈ જાય. તો મિત્રો જો દાળ ભાત, બટાટાનું અને રીંગણાનું શાક અને રોટલા, અને આમ જો કાકડીના પાથરણા બનાવ્યા છે અને સાસ. હાલો મિત્રો જમી લઈએ છે. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા છે આપણા કારખાને અને દીપક જાગીને સીધો અહીંયા ગાડી લઈને જે પૂગ્યો ને ત્યાં લચ્છી પાવા લઈ આવ્યો. કોઈનું ઊંઘ પૂરી કરી નાખી લાગે. મિત્રો 2 વાગ્યાનો હોઈ ગયો હતો અને હું હોઈ ગયો તો બેન આવી હતી ને એને આટો મારવા. જો લચ્છી જો કેમ છે. ચાલો લચ્છી ઠંકાર નાખી આપણે. ફાઇનલ મિત્રો લચ્છી પીને નીકળી ગયા છે પાછા સુરતની શેરીઓમાં આટા મારવા, કેમ કે અત્યારે 100 વાગી ગયા છે અને હાવ નવરા થઈ ગયા છે.
હા, ના ને આપણે સોકડી ના પેલા નથી,
તો હું કહું અહીંથી છે ને થોડાક આટા મારવા વેદે એટલે થોડુંક મન ફ્રેશ થઈ જાય અને મજા આવે, બરોબર?
પેલા લઈને ના આવી લઈને કે આગળ આ બાજુ નથી સોકડી ઉતરો.
તો ભાઈ બંને એકને ફોન કર્યો છે, મને આવે છે, બરોબર?
હા, પેલા લઈને આવો.
આપણે નીકળી ગયા છીએ સુરતની શેરીઓમાં આટા મારવા. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહો.
ના, લસ્સી દુકાન છે ને સામે એની.
તો ફાઇનલી મિત્રો આવી ગયા પાછા કારખાને. કારખાને આવીને નાઈન એકદમ થઈ ગયા છે ફ્રેશ અને દીપક ગયો છે નાવા. અને બસ આજના વિડીયોને અહીંયા જોઈન કરી દઈ. અને બસ આશા કરું છું તમને આ વિડીયો ગમે છે, ગમે તો લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો અને મસ્તની કોમેન્ટ કરી નાખો. જય દ્વારકાધીશ. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.